એ ઊંચા ઊંચા રે માડી તારા ડુંગરા રે લોલ, કે ડુંગરમાં ટવકે ઝીણા મોર, કે ડુંગર માથે બોલે ઝીણા મોર, કે ગરબે રમવા આવજો રે લોલ. એ પેલી કંકોતરી રે યારા સુર બોલો રે લોલ, જઈને દેજો અંબે માન્યા ગરબે રમવા આવ.
હા, મને હા સડી ગયો.
અરે હું થાકી ગઈ.
હા, ઓલા ખૂણા મૂક્યા હતા. આય, ન્યા નહીં, ન્યા નહીં, આય.
તો
ઓલા ખૂણા મૂક. આયા મૂકે. અરે બીજી તરવાઈ.
એ મારે મૂકવાની?
અરે આય મૂકવી પડે.
ક્યાં મૂકું?
મૂક્યા આમ.
એય!
હા,
ન્યા નો ભેગી પોહાઈ બે તારીખી બાજે શક્તિ કહેવાય, ન્યા નો રખાય. આંકના ખૂણા મૂક.
એ આ મૂકી.
હવે હેને સાફો કાઢ મારો હાલ.
સાપો મારે ઉતારવાનો?
અરે ઉતારવો પડે. હાલ. એટલે આ માથું ઉપર છે આખું.
હા, હું થયું?
અરે અરે કાઢ લે.
હો, પણ તમે કાઢ્યો ને.
એમ નો મારા હાથે નહીં, તારા હાથે જ કાઢવાની છે. કાઢ.
આને હવે ક્યાં મૂકું?
એને ઓલા ખૂણા મૂકે.
અરે તમારા ભાઈને હમણાં કાંઈક થઈ ગયું હે.
શું થઈ ગયું હે?
અરે મહેમાન આવે એટલે ખવડાવે પીવરાવે અને પછી હાંભેલે નાંભે હાંભેલે નાંભેલે, મારે હું શું કરું?
હા, હાલ ભાત નગર આપણે ઢારી દીશે.
અરે અરે તમે રોકાવ ને તમારા ભાઈ મને મારશે.
એટલે મગના,
ના ના, અમારે ન રોકાવું.
એ ખાવા નહીં બીજો.
ભાઈ બીજું આ નહીં.
આ નહીં, હાલ મગન.
ભાઈ.
ભાઈબંધ તો ગયા, એને આ હાંભેલું ગમી ગયું કે ભાભી હાંભેલું આપો તો રોકાઈ, નકે તો જાવી.
હા, અરે તારી ભલી થાય તારી. અરે મારા નાનપણના ભાઈબંધ અને હાંભેલું ન દીધું.
પણ તમને પૂછ્યા વગર હું પાણીએ પીવું છું?
અરે જીવ દઈ દેવાનો, લાય લાય હાંભેલું દેતો આવું.
અય સગન ભાઈ, તારો બાપ આયો ઓલો. એ સગના,
લેતા જાઓ. એ ભાઈ, તારા ડો ભાઈ આવશે ભાઈ. હાંભેલું લેતા જાઓ ભાઈ.
અલ્યા ભાઈ સગન ભાઈ.
લેતા જાઓ. ગામમાં ભાઈડીની એન્ટ્રી પડી ગયો.
એ હવે આ લઈ લો,
કા
મારે તે ઉપાડતું નથી. હવે
એમ નો પતે હું તે. અરે આ ગામ મારું ભલામણ્યું ભોઠો પડું
લેવાનું છે,
નકર.
નકર વેચી દઉં, પાછી વહી જાઉં.
ના ના, આપણે એવું કઈ લઈ લે, એવું કઈ લઈ લે.
તો લઈ લો. હા તો લઈ લો.
આ કોઈ જોતા નથી ને મજા. એ આ જો આપણું ઘર આવી ગયું. અને તારો બાપ ઓલો ડોહો રહ્યો ને, એને મને સનેડો પૂરો કરવા દીધો નહીં.
હે,
હવે માર તારા સનેડો પૂરો કરવો.
કાંઈ વાંધો નહીં.
એ સનેડો, એ સનેડો, સનેડો, સનેડો લાલ સનેડો, એ સનેડો, સનેડો, સનેડો લાલ સનેડો.
સનેડો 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 સનેડો. એટલે ઉનારે વાવી એટલે બાજરી અને ઓલા હોલા ચકલા ચરી ચરી જાય. એ શેઠે શેઠે સાણા વીણતી, એ તો કોકના શેઠા ફાડતી. લાલ લાલ સનેડો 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 લાલ સનેડો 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 લાલ સનેડો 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 સનેડો. ઓ જીજુડી આપણે. હરે હરે હરે, આ ભાંગીને અને ઉડકડીને ભૂતિયાવળની ચોકી સોંપી છે, તો હજે કઈ આ માંસ લઈને કેમ ન આયા? તો લાય ભૂતિયા વડે જઈ અને ચેક કરું. ચીંદુડી સાપડે. જીજુડી સાપડે. અરે અરે અરે, આ ઉડકડીને અને એના ભાઈઓને મારનાર તું કોણ?
અરે હું માં મેલડી છું.
અરે, લાગે છે તું મરવા માટે આવી છો. લડવા માટે તૈયાર થઈ જા.
તૈયાર થા.
ઈ હા હા હા.
અરે અરે, આ મેલડીએ મેલડીએ મારું મારું નાક વાઢી લીધું છે. લાય અત્યારે આજ ભાગી જાઓ.
અરે ભાગી ભાગીને કેટલો જઈશ? હું તારી પાછળ જ આવું છું.